નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ન્યાયકોર્ટ પાસે આવેલ જુગતરામ દવે પે સેન્ટર શાળામાં તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. બાળ વૈજ્ઞાનિકોએ પોતાના વર્ગ શિક્ષક દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન મુજબ પોતાની કૃતિઓ રજૂ કરી. સરકાર દ્વારા જ્યારથી સ્વરાજ આવ્યું ત્યારથી વિજ્ઞાની વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિષયમાં રસ લેતા થાય તે માટે થઈ વિજ્ઞાન મેળા અને વિજ્ઞાન અ, મેળાની અંદર મૂકવામાં આવેલ કૃતિની સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વિજ્ઞાન મેળાનો મુખ્ય અ, વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી હતો. જુગતરામ દવે પે સેન્ટર શાળામાં યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ વિષયમાં ભાગ લીધેલ કૃતિમાંથી જે કૃતિ પ્રથમ નંબરે આવશે તે કૃતિ જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે. રાજ્ય કક્ષાએ પ્રથમ આવનાર કૃતિ નેશનલ કક્ષાએ ભાગ લેવા જશે. Lakhtar જુગતરામ દવે પે સેન્ટર શાળામાં યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ડૉક્ટર સીટી ટુંડિયાના અધ્યક્ષ સ્થાને મૂક- ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા teacher teachers trainer Shri D B Solanki, સમગ્ર શિક્ષા સુરનગર, અ, પિયુષ અ, ભાઈ અ, ડાય અ, ડાયર સુરનગર અ, સુરેન્દ્રનગર, કેની ભરતભાઈ જેસડિયા સહિત પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, મહામંત્રી શ્રી સહિત બાળકો, શિક્ષક, શિક્ષિકા મોટી સંખ્યાઓની અંદર ઉપસ્થિત રહ્યા હતા. જુગતરામ દવે પે સેન્ટર શાળામાં બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન તાલુકા કન્વીનર અને બીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે બાળકોએ પોતાની કૃતિઓ ગોઠવી દીધી હતી અને તેને અ, ખુલ્લી મૂકવામાં આવતા અ, બાળકોને આ બાળકો માટે આ પ્રદર્શન ખુલ્લું મુકાશે.